હાથમાં આપણે જો બહુ બધા દોરા પહેરી લીધા છે, કેમ કે બોર્ડની પરીક્ષા આવે, થોડીક અગાઉથી તૈયારી કરી લઈએ ને.
પછી આવ્યો એક દોસ્તાના ઘરે કીર્તન મારું, આપણો ભાઈ છે, એના ઘરે કેટલા 5 વાગ્યાનો આવ્યો તો ત્યારે રાતના 7:30 થઈ ગયા. હવે ઘરે
ખાઈ લઈએ ખીચડી. જો ગરમા ગરમ છે, ધુવાડા નીકળે છે, તો પહેલા ખીચડી ખાઈએ, પછી તમને લોકોને મળીએ. Hello guys, welcome back my YouTube channel. कैसा लोग सब अच्छे? सबको જય દ્વારકાધીશ. તો જો અત્યારે આવ્યું સ્કૂલ ને કાલ ગયા હતા જલેબી હનુમાનજી, એ વ્લોગ એડિટ કરવાનો છે બાકી છે. મેં કીધું હાલો આજે બનાવીએ પાછો વ્લોગ. ને જોઈ લો, મસાજે સ્કૂલથી આવ્યો ને સ્કૂલના કપડાં જે કાઢ્યા નથી ને આ જો વ્હાઈટ વાર બહુ થઈ ગયા છે. તમે જો આ સાઈડ બહુ છે અતિસર, જોઈ લો ઉપર બહુ વધી ગયા છે. હવે શું કરે એનું ખબર નહીં, કાંઈ એનો નુસ્ખો નહીં મળતો એ મટાડવાનો. મને એકને નહીં, મારા ભાઈને પણ, નીતિનને પણ થઈ ગયા છે, બહુ બધા ભાઈને થઈ ગયા છે. એટલે હવે શું કરે એ વારનું? જો આમ બરોબર લાગે, પણ આમ જો અહીંયાથી બહુ એટલે બહુ અતિસર વ્હાઈટ લાગે છે. કાંઈ ના હવે ભાઈ, જેમ છે એમ કરીએ પછી, કેમ કે ડાય કરશું ને ડાય તો પછી બહુ વધારે વ્હાઈટ થવા મળશે, એટલે કાંઈ કરવું નથી. તો ચાલો હવે તેલ બેલ નાખી દઈએ. એટલે તેલ નાખો ને તો બહુ ઓછા દેખાય, નકર એમના આમ તો બહુ દેખાય છે. તો કાંઈ ના હવે ભાઈ, જેવા છે એવા બરોબર જ છે. તો ચાલો તમને મળીએ થોડીક વાર પછી. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો અત્યારે લગાડી દીધું છે તેલ ને જોઈ લો હવે અત્યારે બહુ ઓછા દેખાય છે, આ ઉપર ઉપર થોડા થોડા દેખાય છે, બીજા બધા તો ઢકાઈ છે. જોઈ લો, કાંઈ નહીં ભાઈ, આટલા તો હવે ચાલે. હવે શું કરે બીજું, આની સિવાય કાંઈ આપણી પાસે ઉપાય નથી ને. કાંઈક હવે દવા બવા કરાવીએ પછી તો ઇન્ફેક્શન થાય એવું બધું થાય પછી કાંઈ ના. હવે એક ઓનલાઈન જોયું હતું મેં નીતિનને બતાવ્યું હતું એ કે કાંઈ નહીં કે આપણે મંગાવશું. હવે એ મંગાવવું છે, કેટલા એનો તો લઈ છે 2200-2300 રૂપિયા. એ પેકેજ આવે આખું, એમાં શેમ્પૂ પણ આવે, તેલ પણ આવે. એ કેટલા 2-2.5 મહિના જેટલું લગાડો ને, 3 મહિના જેટલું, એનાથી આપણે બ્લેક વાર થવાનો એ લોકો ગેરંટી આપે છે. તો હવે જોઈએ હવે મંગાવે કે નહીં પછી, કેમ કે અત્યારે આપણી પાસે પૈસા તો છે નહીં, પૈસા આવે એટલે મંગાવી લઈશું. ને ઉપરથી કેમ કે આનું તો કરવું જ પડશે, કેમ કે વ્હાઈટ વાર બહુ દેખાવા મળ્યા છે ને પછી મજા નથી આવતી. કેમ કે વિડીયો વિડીયો બનાવે એટલે થોડુંક આમ સારું રીતે રહેવું પડે ને. તો કાંઈ ને હવે જોઈએ છે, તમે લોકો બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંદિરના કામ ઉપર ને જોઈ લો ગાડી મૂકી દીધી છે મસ્ત અહીંયા. ને હવે આપણે મંદિરનું કામ બામ કરીને પછી જઈએ ઘરે, પછી ક્યાંક જઈએ બહાર. ને જોઈ લો હાથમાં આપણે જોઈ લો બહુ બધા દોરા પહેરી લીધા છે, કેમ કે બોર્ડની પરીક્ષા આવે, થોડીક અગાઉથી તૈયારી કરી લઈએ ને. આ તો એક મસ્તી કરું છું, કાંઈ નહીં. આ તો એમના આપણે છે થોડોક શોખ છે દોરાનો એટલે પહેર્યા છે. હાલો હવે જે મંદિરની અંદર તમે લોકો બ્લોગની અંદર બન્યા રહેજો.
ફાઇનલી ગાઈસ, તો જોઈ લો બપોરનો ચાલે ગયો તો મમ્મીના કામ ઉપર, પછી આવ્યો ને પછી આવ્યો એક દોસ્તાના ઘરે કીર્તન મારું, આપણો ભાઈ છે, એના ઘરે કેટલા 5 વાગ્યાનો આવ્યો તો ત્યારે રાતના 7:30 થઈ ગયા. હવે ઘરે જઈએ, કેમ કે ભાઈને ગાડી પર દેવાની છે ને ઉપરથી ભાઈને 8 વાગે નાઇટમાં પણ જવાનું છે. તો ચાલુ ગાડી આપણે મસ્ત વ્લોગ બનાવીએ, કેમ કે આગળના કેમેરાથી વ્લોગ મસ્ત જ ઉતરે છે આઈફોનમાં. તો આઈફોન છે એટલે કાંઈ જોવું તો નહીં પડે. તો ચાલો હવે ગાડી ભગાવે થોડીક ને નીકળીએ ઘર બાજુ.
ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે પહોંચી ગયો છું ઘરે. એટલે અત્યારે તો નહીં, ક્યારનો પહોંચ્યો, પણ પછી છે ને ભૂખ ક્યારે લાગી છે એટલે રૂમમાં ને રૂમમાં બેઠો બેઠો ફોન જોતો હતો. અત્યારે ફોન હતો ચાર્જિંગમાં ને જોઈ લો, બહાર હાલે છે જેઠાલાલ ને જો અહીંયા રૂમમાં બેઠો બેઠો મસ્ત જેઠાલાલ જોઉં છું. ને નાની બેન આવી છે, કેવા કે હાલ ભાઈ, એ હવે ખાવા બેસી ગયા. ઉપર તમને બતાવું. ઢીંગુ, ઢીંગુ, ઢીંગુ આવશે 2 જ મિનિટ. ઢીંગુ નથી, ઢીંગુ છે ને રસોડામાં ચાલી ગઈ. તો ઉભા રહો, તમને બતાવું. તમે લોકો છે ને બ્લોગમાં બન્યા રહેજો. એટલે જો હવે તમને ઢીંગુ બતાવું. બોલ ઢીંગુ, મમ્મી હું લેવા બોલાવે છે?
મમ્મી હું કામ બોલાવે છે?
મમ્મી ખીચી ખાવા બોલાવે છે ને?
ખીચી ખાવા બોલાવે છે ને.
હા, મારી જેમ સેમ ટુ you કેમ બોલે છે?
હા.
મારી જેવું કેમ બોલે છે?
હું
હું જેવું બોલું એવું તું રિપીટ હું લેવા કરે છે? ક્યાંક બીજું બોલો.
બીજું.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
બીજું તો ચાલો, હવે એ લોકો તો ગયા બહાર, હવે આપણે બેસીએ ખાવા. ફાઇનલી ગાઈસ, તો જોઈ લો, અત્યારે લઈ લીધી છે ખીચડી અને પાછા આવી ગયા રૂમમાં. તો હવે ચાલો ખાવા બેસીને લાઇટ પંખો કરે ચાલુ, કેમ કે ગરમી થાય છે ને અંધારું લાગે છે. ને બહાર મસ્ત જેઠાલાલ, કેમ કે જેઠાલાલ જોયા વગર તો ખાવાની મજા ન આવે. ને હવે ચાલો પહેલાં તો ખાઈ લઈએ ખીચડી. જો ગરમા ગરમ છે, ધુવાડા નીકળે છે. તો પહેલાં ખીચડી ખાઈએ, પછી તમને લોકોને મળીએ.